Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર વિક્રમ ઉપાધ્યાય આજે આપને Crtificate in Yog Scienceના વિદ્યાર્થી મિત્રોને જે પ્રથમ પેપર છે C Y S zero one યોગ પરિચય, એનું એકમ બે એટલે કે યોગની ભ્રામક માન્યતાઓ અને તેનું ખંડન. મિત્રો, જ્યારે યોગ શિક્ષણાત્મક રીતે આપણે જ્યારે શીખવા બેસીએ છીએ ત્યારે આપને ખ્યાલ આવતો હોય છે કે સમાજની અંદર, દેશની અંદર, વિશ્વની અંદર યોગ વિશેની જે માહિતીઓ અત્યારે ચાલી રહી છે વર્તમાન સમયમાં, ત્યાં તમને ખ્યાલ આવશે કે જ્યારથી બે હજાર પંદરની એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું સન્માન આપવામાં આવ્યું, પૂરો વિશ્વ એ દિવસને આજે દસ વર્ષથી ઉજવી રહ્યો છે. ત્યારે યોગ વિશેની જુદી જુદી માન્યતાઓ લોકોના મનમાં અથવા સમાજમાં ચાલી રહી છે. એનું ચોક્કસ કારણ એક જ છે કે યોગ એ ભારતીય પરંપરાની સંસ્કૃતિની જ્ઞાનનો વિષય છે. ભારત લોકના લોકો અથવા ભારતના જીવનશૈલીમાં અને સમાજમાં યોગની ચોક્કસ સ્પષ્ટ માન્યતાઓ છે. પરંતુ બે હજાર પંદર પછી આખા વિશ્વમાં યોગ દિવસની ઉજવણી પછી બધા યોગ પ્રત્યેની લાગણી અને રસ વધ્યો. બીજું, ભૌતિકવાદને કારણે મનુષ્ય અત્યારે પોતાની જાતે શારીરિક અને માનસિક રીતે અસ્વસ્થ સમજે છે. ખૂબ મુશ્કેલ છતાં કેટલાક ક્રોનિક ડિસીઝમાં દવાઓ, સર્જરી કર્યા પછી પણ પૂરા પ્રમાણમાં સ્વસ્થ રીતે મનુષ્ય જીવી નથી શકતો. ત્યારે એને ખ્યાલ આવે છે કે શરીરની અંદર પણ એક બ્રહ્માંડ છે. શરીરની એક ચોક્કસ પ્રકારનો વ્યાયામ અને એમાં મન અને શ્વસન સાથે જોડવાનો જે કાર્યક્રમ છે એ આસન અને પ્રાણાયામ છે. યોગ શિક્ષણ અથવા યોગ વિજ્ઞાનની વાત કરીએ ત્યારે મહર્ષિ પતંજલિના અષ્ટાંગ યોગની વાત આવે છે. વર્તમાન પ્રવાહમાં અથવા સમાજમાં કે વિશ્વમાં જે વાત છે એ આસન અને પ્રાણાયામ સુધી મર્યાદિત છે. અષ્ટાંગ યોગના આઠ પગથિયા છે. યમ નિયમ એટલે આપણી જીવનશૈલીની અંદર ચોક્કસ પ્રકારના નિયમ સાથે એક જીવનશૈલી જીવવું, એ પ્રમાણે દિનચર્યા અને ઋતુચર્યાને ફોલો કરવો એ વસ્તુ છે. એવું માની લેવામાં આવે છે કે યોગના વિદ્યાર્થીઓ યોગમય એટલે યમ અને નિયમનું પાલન કરે, આસન અને પ્રાણાયામનો અભ્યાસ કરવાનો હોય છે. વર્તમાનમાં યોગ અભ્યાસ એટલે આસન પ્રાણાયામ, યોગ એટલે માત્ર ને આસન અને પ્રાણાયામ. એને કારણે કેટલીક ભ્રામક માન્યતાઓ ઉત્પન્ન થયેલી છે. બે તબક્કામાં જોઈશું, પાંચ પ્રકારની ભ્રામક માન્યતાઓ આપણી સાથે જોડાયેલી છે સમાજમાં કે યોગ ગૃહસ્થ માટે નથી, યોગ ચમત્કાર છે અથવા ચમત્કાર છે. આ બે માન્યતા આપણે સમજીએ ત્યારે તમને ધ્યાનમાં આવશે કે આજથી એક હજાર વર્ષ પૂર્વે જ્યારે ભારત વર્ષની એક ચોક્કસ પ્રકારની જીવનશૈલી હતી, ભારત દેશ પોતાની સંસ્કૃતિ પ્રમાણે જીવતો, ત્યાર પછી અનેક વિશેષ લોકો અહીંયા આવ્યા ને જુદી જુદી સંસ્કૃતિ, જુદી જુદી ધર્મના લોકો અહીંયા આવ્યા અને એને કારણે ભારતની જીવનશૈલીમાં ઘણો બધો પર્યાપ્ત, ભારત પોતે ગુલામ કાળ જેવી જીવનશૈલી પણ જીવ્યો છે. તે ભારત વર્ષમાં જ્યારે નાલંદા અને તક્ષશિલા જેવી વિદ્યાપીઠો હતી ત્યારે પૂરા વિશ્વમાંથી લોકો યોગ, ઇતિહાસ, આયુર્વેદ, ખગોળશાસ્ત્ર બધું અહીંયા શીખવા આવતા. હવે એ જે પરિસ્થિતિને કારણે સમાજમાં હાલમાં યોગ વિશે એવી માન્યતા હતી કે એ ધાર્મિક કાર્યક્રમ છે, જેને સંસાર સાથે કશું લેવું નથી, જેને સંસારમય જીવન નથી જીવવું, ગૃહસ્થી નથી બનવું અને સંસાર છોડીને ચાલ્યા જવું છે, એ લોકો યોગ કરે. ભગવા કપડાવાળા યોગ કરે, સાધુ સંત યોગ કરે, સંસારની બહાર જંગલમાં એકલા રહે, સાધુ જીવન જીવે, એ લોકો યોગ કરે. ત્યારે એક યોગ વિદ્યાર્થી તરીકે મને કહેવાનું મન થાય છે કે જે લોકો ઓલરેડી સંસાર છોડી દીધો છે, જે ઈશ્વરના માર્ગ ઉપર છે, ભક્તિ માર્ગ હોય, જ્ઞાન માર્ગ હોય તો પણ કોઈ વાંધો નથી, પણ એ લોકો ઈશ્વરની પ્રાપ્તિ માટે જે પ્રયત્ન કરે છે એને સંસારના મૂળભૂત પાયાના કોઈ કાર્યક્રમ સાથે લગાવ હોતો નથી, એટલે એને તણાવ થતો નથી. અત્યારે પાંચ વર્ષથી પંચ્યાસી વર્ષના વ્યક્તિને સેકન્ડે સેકન્ડે, મિનિટે મિનિટે તણાવ થાય છે. માત્ર શારીરિક નહીં, માનસિક તણાવને કારણે એ ડિસ્ટર્બ છે. તો ગૃહસ્થોને તો બધી જ જવાબદારી નિભાવવાની હોય છે, એ સ્ત્રી હોય, પુરુષ હોય કે બાળક હોય. તો ગૃહસ્થોને તો પોતાના જીવનમાં આસન પ્રાણાયામ કરીને આસન પ્રાણાયામના ઉત્તમ ફાયદા લઈ અને પોતાનું સ્વાસ્થ્ય અને પોતાને સારી રીતે જીવનશૈલી જીવી શકે અને યોગ માર્ગે આગળ વધી શકે તો ગૃહસ્થીઓ માટે યોગ છે. તો પહેલાંના સમયમાં આવી માન્યતા હતી કે માત્ર સાધુ સંતો માટે છે. બીજી એક એવી માન્યતા હતી કોઈને ચમત્કાર પ્રાપ્ત કરવો છે. લોકો એવી વાત કરે, હું મારા ગુરુજીના ખંડમાં ગયો અને ગુરુજી હવાથી જમીનથી ચાર ફૂટ ઉપર હતા, મારા ગુરુજી ગુરુજી પાણી ઉપર ચાલી શકે છે, કલાકો સુધી ધ્યાનમાં બેસે છે. આ બધી જ વસ્તુઓ યોગ સાથે કનેક્ટેડ છે, પણ યોગ કોઈ ચમત્કાર કરતું નથી. તમે જ્યારે યોગ આસન પ્રાણાયામ કરો, વીસ મિનિટ પ્રાણાયામ કરો, સ્થિર સુખમ આસનમ જે એનું સૂત્ર છે મહર્ષિ પતંજલિ, એનો અનુભવ કરો, લાંબો શરીર સમય સુધી તમારું શરીર સ્થિર થાય, મન શાંત થાય અને ચેતનાનું ધીરે ધીરે ઉર્ધ્વગમન થાય, ત્યારે તમારી પોતાની સ્થિતિ એટલી હલકી બની જાય છે કે તમને પોતાના શરીરનું પણ વજન નથી લાગતું, તમે ક્યાં બેઠા છો, શું સ્થિતિમાં છો, એ કોઈનું ખ્યાલ નથી આવતો. એ તમારા પૂરતું છે. કોઈને ચમત્કાર કરીને કોઈ મોટું લક્ષ્ય મળી ગયું છે અને લોકોને પ્રભાવિત કરવા માટે જે લોકો કોઈ કામ કરતા હોય છે એ ત્યાં જ અટકી જાય છે. યોગ તો સમાધિ સુધીનો જવાનો કાર્યક્રમ છે. કોઈ ચમત્કાર બતાવી સમાજમાં કે લોકો વચ્ચે એક મહાનુભાવ તરીકે પ્રસ્થાપિત થવાનો કોઈ કાર્યક્રમ નથી. તો બીજો પ્રશ્ન એ છે કે ગૃહસ્થી માટે છે, ચમત્કાર માટે નથી. હા, ચમત્કારિક ફાયદા થશે, જે લોકોને ચમત્કારિક ફાયદા થશે મનોશારીરિક સ્વાસ્થ્યની દ્રષ્ટિએ. આ બે જે ભ્રામક માન્યતાઓ પહેલાં પણ હતી, હાલમાં પણ છે. અને ત્રીજી એક ભ્રામક માન્યતા કે એક ચોક્કસ ધર્મ છે, કારણ કે ભારતમાં એનું ઉદ્દેશ્ય થયો છે મહર્ષિ પતંજલિ અને આપણા ઋષિમુનિઓને યોગ માર્ગનો આખી વ્યવસ્થાપન અથવા જ્ઞાન પરંપરા ઊભી કરી છે. પહેલાંના સમયમાં ગુરુ શિષ્ય પરંપરાથી યોગ શીખવાડવામાં આવતો હતો. એક ગુરુ અનેક શિક્ષકોને શિષ્યોને શીખવાડે, એ શિષ્યો બીજા શિષ્યોને શીખવાડે. જ્યારે યોગની શિક્ષણાત્મક વાત કરવામાં આવે વર્તમાન સમયમાં, જ્યારે એક વિશ્વવિદ્યાલય યોગ અભ્યાસ ભણાવતું હોય ત્યારે યોગ વિજ્ઞાન પણ આવે છે. અને યોગ વિજ્ઞાન અને યોગ અભ્યાસમાં શું તફાવત છે અને યોગ માર્ગમાં શું તફાવત છે એ સમજવાનું છે. જ્યારે શિક્ષણાત્મક યોગમાં તમે યોગ અભ્યાસ કરવો એટલે તમે જીવનની અંદર તમે સંસારમાં રહીને તમારી બધી જવાબદારી નિભાવતા નિભાવતા તમે સામાજિક દ્રષ્ટિએ પણ અગ્રેસર થાવ, પૈસા પણ કમાવો, તમારું સમાજમાં સ્થાન પણ કરો અને સાથે સાથે તમારો ધર્મ પણ નિભાવો. હવે બીજો પ્રશ્ન એ આવે છે, જે નાસ્તિકો એને યોગ ના કરી શકે? આસ્તિકો એને જ યોગમાં સમજણ પડે, અથવા યાસ્તિક યોગ કરે તો જ ફાયદો થાય? અથવા જે લોકો હિન્દુ ધર્મના નથી, ક્રિશ્ચન છે અથવા મુસ્લિમ ધર્મનો પાલન કરે છે, હવે મુસ્લિમ છે, એ લોકો પણ જો યોગ અભ્યાસ કરે, એ લોકો સ્થિરતાથી બેસે, એ લોકો પ્રાણાયામ કરે તો એમને ફાયદો થવાનો છે. આ વ્યક્તિગત કાર્યક્રમ છે, વ્યક્તિગત વિદ્યા છે, એનું નિરંતર લાંબા સમય અભ્યાસ કરો. બે દિવસ પાંચ આસન કરવાથી કોઈ ફાયદો નથી થવાનો. જે તમને આસન આવડે છે, જે તમને પ્રાણાયામ આવડે છે, એ નિયમિત અને લાંબો સમય માટે કરવામાં આવે છે. એટલે યોગ એ ધર્મ નથી, પણ માનવ ધર્મને ઉપયોગ થનારી જ્ઞાનની પરંપરા છે. કોઈ પણ મનુષ્ય યોગ કરે એટલે અહીંયા હું એ વાત કરીશ કે આસનોમાં તમે જુઓ કે કોઈ મનુષ્ય આસન નથી, ગરુડ આસન છે, ઉષ્ટ્રાસન છે, શશાંક આસન છે, બરાબર? તો આ બધા આસન જુદા જુદા પક્ષી અને પશુઓના આધાર ઉપર છે. તો મનુષ્ય એક જુદા પ્રકારની વિચારધારા અને વિચારવંત પ્રાણી છે, પણ બીજા પ્રાણીઓના જે મુદ્રા છે, એમનો જે આકાર છે જીવન, એમાંથી પણ જે જે મુદ્રા બને છે એ સ્થિતિમાં તમે અંતિમ સ્થિતિમાં જાય, તમારા શરીરની એ મુદ્રા બને અને તે સમયે તમે શ્વાસ પ્રશ્વાસ ચાલુ રાખે, શ્વસન જોડીને કરો અને મનને ત્યાં સ્થિર કરો, તો તમને એનો જે ચપ સસલાની ચપળતા તમારામાં, ગરુડ જેવી તમારામાં દ્રષ્ટિ આવે. એટલે આ બધા આસનો આ છે. તો આસનોનો ટૂંકમાં ઉપર છેલ્લો પરિચય આપ્યો છે અને આ ત્રણ માન્યતા આજથી વર્ષો પહેલાં પણ ચાલતી હતી અને વર્તમાન સમયમાં ચાલે છે. હવે મારે માન્યતા એટલે જેને સમાજે સ્વીકાર્યું છે, પરિવારે સ્વીકાર્યું છે, એક સમજણ ઊભી થઈ ગઈ. વ્યક્તિગત રીતે સમાજમાં બધા ચર્ચા કરે તો હું યોગા કરું છું. અરે ભાઈ, યોગા નથી, યોગ છે. હું નિયમિત યોગા કરું છું, એક કલાક કરું છું. હવે તું કરે છે બરાબર કરે છે કે નહીં, એના માટે શિક્ષણાત્મક યોગ અને યુનિવર્સિટી અને કોલેજો છે. તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીએ Crtificate in Yog Scienceનો અભ્યાસક્રમ બે હજાર પાંચથી ચાલુ કર્યો છે. બે હજાર પંદર પછી જે અત્યારે આ સમાજની અંદર યોગમય વાતાવરણ બન્યું અને કસરતની જગ્યાએ લોકો યોગ કરવા માંડ્યા અને યોગને વિશેની માન્યતા લોકોને એમ થયું કે યોગ કરનારા હીરો હિરોઈન લાંબા સમય સુધી રૂપાળા રહે, સુંદરતા વર્ધક છે, ચહેરામાં ચમક આવે છે. અરે ભાઈ, ચહેરામાં ચમક એટલા માટે આવે છે, એ પ્રકારના આસન કરે છે, આખા શરીરનું બ્લડ ફ્લો ચહેરા ઉપર આવે છે. તમે વાતો કરવાથી તમને નહીં થાય. અને એ ચહેરામાં જે ચમક આવે છે બાહ્ય ચમક છે. બાહ્યમાં ચમક માટે તમારે કંઈ આસન અભ્યાસ કે યોગ માર્ગમાં જવાની જરૂર નથી. પરંતુ જ્યારે તમે યોગ અભ્યાસ કરો છો, એમાં બધા જ પ્રકારના આસનને પ્રાણાયામ કરો છો, તો તમારું બાહ્ય સૌંદર્યની સાથે આભ્યંતર સુંદરતા પણ વિકસે છે. તો માત્ર આ બધી જે માન્યતાઓ છે એ બિલકુલ ખોટી પણ નથી, એ બધી બાય પ્રોડક્ટ છે. તમારા ચમત્કારક જેવી તમારામાં શક્તિ પેદા થાય, પણ ચમત્કાર માટે તમારે યોગમાં જવાની જરૂર નથી. તમારે સૌંદર્ય માટે કે આ બ્યુટી પાર્લરનો કોઈ કાર્યક્રમ નથી, પણ તમારા બાહ્ય અને આભ્યંતર સૌંદર્યનું વર્ધન થાય. તમારી જે કુને છે, કર્મસુ કૌશલ્યમ, એ કુને તમે જે કોઈ કામ નાનું મોટું કરતા હોય, તમે હેલિકોપ્ટર ઉપાડવાનું ચલાવવાનું કામ કરતા હોય અથવા દરજી કામ કરતા હોય, કંઈ પણ કામ કરો, એમાં નિપુણતા આવવા માટે યોગ છે. એટલે માત્ર સુંદરતા, હા, સુંદરતા સો ટકા તમારી વધશે, બાહ્ય અને આભ્યંતર, બરાબર. તો બીજું, કેટલાક લોકો હવે બહુ જ યોગ ભગાડે રોગ એક વાક્ય આવ્યું છે, એનાથી લોકો બહુ પ્રભાવિત. અને આમે પાશ્ચાત્ય દેશના લોકોને જ્યારે હેલ્પલેસ થઈ ગયા, દવાઓ લેવા છતાં blood pressure, diabetes, thyroid, depression જતું નથી, ત્યારે એમને ખ્યાલ આવે છે કે તમારે કંઈક જીવનચર્યામાં એટલે કે દિનચર્યામાં માત્ર કસરત નહીં ચાલે, શારીરિક વ્યાયામ નહીં ચાલે, તમારા મનને પણ સ્થિર કરવો પડે. કારણ કે આ બધા જે રોગ છે એ પેલા મનમાં પ્રસ્થાપિત થાય છે. આયુર્વેદની દ્રષ્ટિએ ત્રણ પ્રકારના રોગ આવે છે, આદિદૈવિક, આદિભૌતિક અને આધ્યાત્મિક. તો એ રોગ જે વ્યાધિ આવે છે એ પેલા મનમાં સ્થિત થાય. એટલે તમારું જો મન મજબૂત હશે, નિશ્ચલ હશે, તો તમને રોગ નહીં થાય, અથવા રોગનો જે સામનો શરીર કરી રહ્યો છે એમાં તમને ચિકિત્સા તરીકે ઉપયોગ થશે. હવે ધારો કે સામાન્ય જ એક વાત કરીએ, સવારે સૂર્યોદય પહેલાં યોગ અભ્યાસ કરવાનો હોય એટલે બધા સવારમાં વહેલા ઉઠી અને યોગ અભ્યાસ શરૂ કરે એટલે શું થાય? આયુર્વેદ ડૉક્ટર તરીકે તમને કહું કે યોગનો જે સમય છે, વાયુનો કાળ, તમે છ વાગ્યા પહેલાં ઉઠી જાઓ તો તમારું જે પાચન તંત્ર બરાબર કામ કરે. અમારા આયુર્વેદમાં કહ્યું છે ચય અથવા અપચયની ચિંતન કરવાનું હોય પથારીમાં બેસીને, તો એને કારણે અપાન વાયુ નીચે તરફ જાય એટલે તમારું પેટ સાફ થાય.
અને કબજિયાત ન રહે. પેટ સાફ થાય એટલે બધા જ રોગોનું મૂળમાં ફાયદો થાય, થાય ને થાય. ડાયાબિટીસ ભલે બ્લડનો રોગ છે, બ્લડમાં સુગર છે, પણ બ્લડમાં સુગર તો પાચન તંત્ર દ્વારા જ જાય છે. એટલે જ્યારે તમે યોગ અભ્યાસ કરો છો તેથી કેટલાક રોગો અને રોગોના લક્ષણોમાં તમને સો ટકા ફાયદો થાય છે, એ સત્ય છે. પરંતુ માત્ર ચિકિત્સા શાસ્ત્ર નથી યોગ. કોઈ તમે એમ કહી દો કે થાઇરોઇડ માટે ઉજ્જયી પ્રાણાયામ કરો, ભ્રામરી પ્રાણાયામ કરો તો થાઇરોઇડ, તો થાઇરોઇડ એટલે નહીં મટે. હા, થાઇરોઇડ થતો હશે તો રોકાશે, થાઇરોઇડ નિયંત્રણ નહીં રહેતો હોય તો તમે યોગ અભ્યાસ કરવાથી ખૂબ સારા પરિણામ મળી શકશો. તો આ જે માન્યતા છે એ બિલકુલ સમજવાની ખૂબ આવશ્યકતા હોય છે. આપણે જ્યારે પણ મૂર્તિ જોઈએ છીએ ત્યારે મૂર્તિ બનતા પહેલાંનો જે પથ્થર હોય છે એ કલ્પના કરો, એ લંબચોરસ હોય કે ચોરસ હોય, ગોળ હોય, એને એક કારીગર ટાંકણા મારી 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 મારીને એમાંથી વધારાનો જે ભાગ છે, મૂર્તિ ઓલરેડી અંદર છે જ, મૂર્તિની આજુબાજુનું જે ખરાબ વસ્તુ છે જેની આવશ્યકતા નથી એને દૂર કરવા, એટલે પથ્થરોનો ભૂકો, કચરો એ દૂર, એ આ માન્ય ખંડિત માન્યતા છે, ભૂલભરી ભ્રામક માન્યતા. એ માન્યતા તમને ભ્રમણા ફેલાવે છે. મહર્ષિઓ યોગ અભ્યાસ અથવા શરીર લાંબો સમય માટે યજ્ઞ કરવો છે, એમને આ જન્મમાં હું મનુષ્ય કેમ થયો, આ પૃથ્વી શું છે, બ્રહ્માંડ શું છે, ઈશ્વર શું છે, આ પૃથ્વીની વ્યવસ્થા શું છે, રોગ કેમ આવે છે, મનુષ્ય કેમ નાશ પામે છે, જરા અને મૃત્યુ મનુષ્યની કેમ મર્યાદા, આ બધા પ્રશ્નોના સંશોધન કરવા માટે આ જન્મમાં જે જ્ઞાન મળ્યું છે લાંબા સમય સુધી ટકી રહે એના માટે આ બધી વ્યવસ્થા એ લોકોએ કરી હતી. એ માત્ર બે પાંચ આસન, બે પાંચ પ્રાણાયામ શક્ય નથી. એના માટે તમારા જીવનચર્યાની અંદર, દિનચર્યામાં યોગ જોડવો જોઈએ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ પહેલા દિવસે જ કહ્યું હતું, પહેલા યોગ દિવસે કહ્યું, તમે મોબાઈલની જેમ સ્વીકારો. પછી તો દસ વર્ષથી સંભાવના કો સંભવ બનાએ, yoga for woman, yoga for all, yoga for health, yoga for humanity, yoga for family, yoga for world. અને આ વસ્તુ તમને ખ્યાલ આવશે, યોગ આપણે એક માત્ર આસન પ્રાણાયામમાં સમેટીને જે રાખીએ છીએ એ મોટી ભ્રામક માન્યતા છે. એટલે ભ્રામક માન્યતામાં આપણે સમજી લઈએ કે એ માત્ર સત્ય નથી, અર્ધ સત્ય છે. એ બાય પ્રોડક્ટથી તમને જે ફાયદો થાય છે એ તમારે સ્વીકારવાનો. ગૃહસ્થીમાં આપણે સમજીએ મહિલા અને પુરુષ ગમે તે કરે, હું કરીશ અને બીજાને ફાયદો થશે, એમાં તમે એવું કોઈ શક્ય જ નથી. એટલે વ્યક્તિગત કરવાનું આવે છે. અને આ પ્રકારનો યોગ અભ્યાસ નિયમિત કરવાથી કરવાથી જ આ શક્ય બનતું હોય છે. ચમત્કાર તમારામાંથી બે પાંચ વર્ષ કરવાથી કોઈ જાદુઈ ચમત્કાર નહીં આવે. હા, તમારો ચમત્કાર શું આવ્યો કે તમે પાંચ મિનિટ લેસન કરવા માટે કે પંદર મિનિટ એક કાર્યક્રમ કરવા માટે ટેબલ ખુરશી પર નહોતા બેસી શક્યા, હવે તમે કલાકો સુધી શાંતિથી બેસીને તમારું લેખન કાર્ય કરો છો, કોઈ વિચારવાનું છે કાર્ય કરો છો, તમે કોઈ જગ્યાએ લાંબો સમય સુધી નાની મોટી ભૂખ તરસથી ત્રસ્ત નથી થઈ જાય, તમારામાં એક સ્થિરતા આવે છે, તમારામાં એક ઉર્જા અને ઉષ્મા અને એક ચોક્કસ પ્રકારની સમજણ આવે છે કે તમારું શરીર પંચમહાભૂતનું બનેલું છે. શરીર અને તમારું મન, મન એ તમારા ચેતનાનું પ્રતિનિધિત્વ કરે છે અને મન અને શરીરનું તાલમેલ. શાસ્ત્ર એવું કહ્યું છે, આત્માનું પરમાત્મા સાથે મિલન, પણ વર્તમાન સમયમાં શિક્ષણાત્મક દ્રષ્ટિએ શરીરનું મન સાથેનું મિલન. મારું શરીર અહીંયા છે, મારું મન બીજે ચાલતું હશે તો હું સરસ રીતે આ વાત નહીં કરી શકું. મારું મન અને મારું શરીર એક સ્થાન ઉપર જ્યારે જોડાયેલા એને યોગ કહે છે. તો જ્યારે મૂર્તિ બનાવવા માટે, એટલે સૌથી પહેલાં યોગને સમજવા માટે, એટલા માટે જ આ અભ્યાસક્રમમાં ભ્રામક માન્યતાનું એકમ બે તરીકે તમને, એટલે જે સમાજમાં ચાલે તમે એ સમાજવાળે બરોબર કરે છે, જે પાંચ પચીસ લોકો ભેગા થઈને કે યોગ અભ્યાસ કરે છે, શિબિર છે, એ બધું બરાબર છે, એ શારીરિક માનસિક અમુક લેવલ. પણ જ્યારે તમે શિક્ષણાત્મક અને મહર્ષિ પતંજલિ અષ્ટાંગ યોગ શીખો છો ત્યારે તમને બહુ સ્પષ્ટ હોય છે, યોગ માર્ગની અંદર આઠ પગથિયા છે. યમ નિયમનું પાલન કર્યા પછી આસન પ્રાણાયામ દ્વારા તમારા શરીરને એવી રીતે અને તમારું માનવ શારીરિક સ્વાસ્થ્ય એટલું મજબૂત બનાવો કે તમારી અંદર શરીરમાં રહેલી ચેતનાનું ઉર્ધ્વગમન તમે અનુભવી શકો, સાત ચક્રોની જે સ્થિતિ છે એમાં અગ્રેસર થઈ શકો. અને મહત્વપૂર્ણ બાબત છે, તો આપણે આખી જે આ એકમમાં જે બધી માહિતી આપી છે મેં તમને સ્ટેપ વાઇઝ કહેલી છે, આપણે એ જરા ફરીથી જોઈ લઈએ ઝડપથી. પહેલાં મેં તમને જે બતાવ્યું એ બધી જ વાતો તમે સમજો છો. ગૃહસ્થ માટે પણ છે, સાધુ સંતો માટે પણ છે અને ગૃહસ્થ માટે છે. ચમત્કાર કરવા માટે નથી, પણ ચમત્કારનો અનુભવ કરવા માટે છે. સુંદરતા વધારવા માટે નથી, પણ સુંદરતા મળશે. ચિકિત્સા શાસ્ત્ર નથી, પણ ચિકિત્સાની જેમ તમને ફાયદા થશે. હવે માનવ ધર્મની પણ વાત થઈ ગઈ. હવે મહત્ત્વની જે બાબત છે એ કસરત નથી, એ સમજવું પડશે. તમે આમાં બધી જ વાત કરી દીધી, શરીર, મન અને આત્મા જોડવાની વાત છે, જે સાયન્ટિફિક અને પ્રાચીન પરંપરાની માન્યતા. જ્યારે તમે શિક્ષણ તરીકે જ્યારે એક યુનિવર્સિટી આપને વિદ્યાર્થીને શીખવાડતી હોય ત્યારે બહુ સ્પષ્ટ વસ્તુ હોવી જોઈએ, એ તમે સમજી શકો છો. આ વાત જે બ્રાહ્મક માન્યતા હતી કેટલા અંશે અર્ધસત્ય છે, કેટલી ખોટી છે અને કેવી રીતે સમજવી જોઈએ. હવે વર્તમાન સમયમાં જ્યારે મેં કહ્યું તેમ બે હજાર પંદર પહેલાં અથવા લિમિટેડ માણસો યોગ અભ્યાસ, આસન, પ્રાણાયામનો પ્રયત્ન કરતા હતા, પણ વધારે પડતા લોકો કસરત કરતા હતા. તો એ કસરતનો વ્યાયામ જે તમે કરો છો એ શું છે અને યોગ અભ્યાસનો જે આસન અને પ્રાણાયામ એ શું છે એનો તફાવત બહુ સમજવો આવશ્યકતા છે, જેથી ઘણી બધી બ્રાહ્મક માન્યતા વિશેની આપની સમજણ ઊંડાણપૂર્વક સ્પષ્ટ થઈ જશે. આસનની અંદર પણ તમારે એક ચોક્કસ પ્રકારનું પોસ્ચર બનાવવાનું હોય છે.
અંતિમ સ્થિતિ સુધી જવાનું અને આવવાનો એક સમય હોય છે અને અંતિમ સ્થિતિમાં રહેવાનો સમય હોય છે. વ્યાયામમાં પણ, કસરતમાં પણ કંઈક એવું હોય છે, પણ કસરત જે કાર્યક્રમ છે એ આપણે સમજવા માટે બહુ સ્પષ્ટ સમજીશું કે કસરતમાં ઝડપથી કરવાનું હોય છે, જ્યારે આસનમાં ધીરે ધીરે કરવાનું હોય છે. કસરતમાં શ્વાસની ઉપર ધ્યાન ઓછું આપવાનું હોય છે. કસરતની અંદર જે પોસ્ચર હોય એની મહત્વતા હોય છે, જ્યારે આસનની અંદર અંતિમ સ્થિતિમાં પણ ફાયદો છે. અંતિમ સ્થિતિમાં જવા માટે જે કાર્યક્રમ છે એનો પણ ફાયદો છે અને અંતિમ સ્થિતિમાંથી જ્યારે પાછા આવવાનો એનો પણ ફાયદો. તો એ ત્રણ પ્રી ઓપરેટિવ, ઓપરેટિવ અને પ્રોસ, એ ત્રણેય કાર્યક્રમ બહુ સ્પષ્ટ અને સારી રીતે કોઈ દ્વંદ્વ ન થાય, સ્થિરતા સાથે સુખમય રીતે જો આસન કરવામાં આવે, એમાં શ્વાસને જોડી મનની એકાગ્રતામાં કરવામાં આવે તો એ એ આસન છે, યોગ આસન છે, યોગ અભ્યાસ છે. બાકી કસરત છે, એમાં સ્થિરતાનું મહત્ત્વ છે, તેમાં ગતિ, કસરતમાં ગતિમાનતાનું છે, આમાં શ્વાસનું મહત્ત્વ છે, મન અને તમારું કોન્સન્ટ્રેશનનું પણ ખૂબ મહત્ત્વ છે. યોગ અભ્યાસ વ્યક્તિગત, હા, તમે સામૂહિક કરી શકો છો, કોઈક શિક્ષક અથવા એક ગુરુ બતાવતા હોય તમે કરો, એ વસ્તુ અલગ છે, એ માર્ગદર્શન છે. પણ જ્યારે વ્યક્તિ પોતે પોતાના માટે યોગ અભ્યાસ કરે છે ત્યારે પોતે પોતાની જાત સાથે, એટલે અદ્ભુત જે ફાયદા વ્યક્તિને પોતાની ઉર્જા અને ઉષ્મા અથવા પોતાના વ્યક્તિત્વમાં એક મોટો ફેરફાર જે જોવા મળે છે નિયમિત યોગ અભ્યાસને કારણે, એનું કારણ છે આજની જીવનચર્યામાં, દિનચર્યામાં આપણે એક મિનિટ માટે પણ આપણી જાત સિવાય આખા વિશ્વ અને સંસારમય બનીને જીવીએ છીએ. જ્યારે તમે એકાંતમાં પોતાની જાત સાથે યોગ અભ્યાસ કરો છો ત્યારે તમારે પોતાની જાત સાથે જોડાવ છો. એનો જ વિશેષ ફાયદો તમારી ભવિષ્યના, તમારી વિચારધારા, તમારા વ્યક્તિત્વમાં આમૂલ પરિવર્તન આવે છે. એ યોગનો સૌથી મોટો બેનિફિટ છે. કસરતમાં તમારે સાથીદારની જરૂર હોય, અગિયાર ખેલાડી હોય તો જ તમે ક્રિકેટ રમી શકો, કબડ્ડી રમવી હોય તો સાત ખેલાડી જોઈશે. આમાં તમારે સાથીદારની કોઈ જરૂર નથી, તમારી જાત જ તમારું સાથીદાર છે. તમારી સ્પર્ધા નથી, કોઈ સંઘર્ષ દોડીને આગળ નથી જતું રહેવાનું, એટલે તણાવ નથી થતો. આ કસરતમાં સંઘર્ષ છે, સ્પર્ધા છે, જે કેટલાય વર્ષોથી મહેનત કરતો હોય અને પહેલો નંબર ના મળ્યો, ગોલ્ડ ન મળ્યો, તો પછી એને ડિપ્રેશન આવે છે. આમાં કોઈ ગોલ્ડ લેવા નથી. તમારી બાજુમાં કોઈ યોગ અભ્યાસ કરે એના પગ ભલે ઊંચા થાય, એ લાંબો સમય સુધી અંતિમ સ્થિતિમાં રહે, એ પ્રાણાયામમાં ઓમ ઉચ્ચાર કે ભ્રામરી પ્રાણાયામમાં મકાર વધારે કરે, એનાથી તમારે કોઈ લેવા દેવા નથી. તમે તમારા શરીર અને તમારા મન સાથે જોડાઈને જે અભ્યાસ કરો છો, તો કસરત અને યોગ એટલે પર્ટિક્યુલર આસન અભ્યાસ, કસરતની ને યોગ અભ્યાસનો કોઈ સરખામણી ન થાય, પણ આસન અથવા આસન અભ્યાસ અને કસરતમાં જે મુખ્ય બધા તફાવત છે, સ્પર્ધા છે, તણાવ છે, આસન દ્વંદ નથી થવા દેતું, પોતે સ્થિરતા આપે છે, એટલે સત્વગુણી છે. જ્યારે પેલામાં રજ અને તમસ થાય છે. તો આ ભ્રામક માન્યતા, યોગ અને આસન અભ્યાસ શું છે અને કસરત શું છે, આ એકમમાં આપણે બરાબર સમજ્યા. એટલે જ્યારે આપણે યોગ અભ્યાસ કરીશું ત્યારે આ આપણા મનમાં આ વિષય બિલકુલ સ્પષ્ટ હશે અને આપણે કયા માર્ગમાં કઈ રીતે જવાનું છે. એટલે તમને બીજી નાની મોટી જે વિઘ્નો આવે છે, આ મને કોઈ શીખવાડવા આવશે, હું કોઈ કરશે, તમે શીખ્યા પછી સારા યોગ ગુરુ, યોગ શિક્ષક પાસે શીખ્યા પછી યોગ અભ્યાસ સતુ દીર્ઘકાળ નિરંતર અભ્યાસ, રેગ્યુલર નિયમિતતા સાથે તમારે અભ્યાસ કરવાની આવશ્યકતા છે. તો એકમ બેનું મૂળભૂત સ્વરૂપ અને બધું આપણે સમજી ચૂક્યા છીએ. નમસ્કાર મિત્રો, ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।